નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ 30/12/2023, વાર શનિવાર. આજના રાજકોટ માર્કેટિંગ યાર્ડના તમામ પાકોના 100એ 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ અને હજુ જો ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો ફટાફટથી અત્યારે ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો, કારણ કે આપણા ચેનલ ઉપર તમને જે માહિતી મળશે બીજા કોઈ ચેનલ ઉપર જોવા નહીં મળે. બીજી એક વસ્તુ એ કે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં આજથી નવા જીરાની શરૂઆત થઈ ગઈ છે. આજે બોણી થઈ ગઈ છે અને બોણીનો ભાવ છે આજે 43,551 રૂપિયા હાઈએસ્ટમાં એક મણનો જોવા મળેલો છે. એનો વિડીયો આપણે આપી દીધો છે, તો આ વિડીયો પૂરો થશે ત્યાં તમને એ લાઈવ હરાજી કઈ રીતે થયેલી છે એનો વિડીયો મળી જશે. અને હજી આવતીકાલે પણ નવા જીરાની આવક થવા જઈ રહી છે અને ત્યારે પણ ખૂબ જ સારો એવો ભાવ બોલાશે, તો જરૂરથી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી નાખજો. એના અપડેટ પણ આપણે આપણા ચેનલ ઉપર આપી દેશું. તો ચાલો હવે આગળ વધીએ અને જોઈ લઈએ કે રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં આજે શું બજાર રહેલી છે. રાજકોટમાં સફેદ જુવારનો નીચો ભાવ આજે 850 રૂપિયાથી ઊંચો ભાવ 1000 રૂપિયા હતો. ઘઉં આજે 498થી 585 રૂપિયા. કાળા તલ આજે 2800થી 3174. મગ 1560થી 2350 રૂપિયા. સોયાબીન 890થી 928. ચોળીની વાત કરીએ તો 2901થી 3200 રૂપિયા. પીળા ચણા 1475થી 2075. સફેદ ચણા આજે 1850થી 2466. મેથી 900થી 1350 રૂપિયા. રચકાના બીજની જો વાત કરીએ તો 3000થી 3574. એ જ રીતે આગળ વાત કરવામાં આવે બાજરીની તો 409થી 409 રૂપિયા. તુવેર 1475થી 2075. રાયડો આજે 910થી 1007 રૂપિયા. વટાણા 700થી 944. સૂકા મરચાં 1600થી 3400. એરંડો આજે 1100થી 1130 રૂપિયા. રાઈ 1230થી 1390 રૂપિયા. અજમાની વાત કરીએ તો 1800થી 2400. વરિયાળીની વાત કરવામાં આવે તો 1000થી 1802 રૂપિયા. એ જ રીતે કલંજી આજે 3149થી 3194 રૂપિયા. આગળ વાત કરીએ ડુંગળીની તો 131થી 310 રૂપિયા. લસણ 2400થી 3350. અડદ 1550થી 1925 રૂપિયા. ધાણા 1115થી 1550. ધાણી 1171થી 1550.
તલ 2650થી 3100, ઝીણી મગફળી 1115થી 1307 રૂપિયા, જાડી મગફળી આજે 1110થી 1417, કપાસ 1200થી 1500. જીરાની જો વાત કરીએ રાજકોટમાં તો 4800 રૂપિયાથી 5880 રૂપિયા. તો આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજે તાજા અને 100% સાચા બજાર ભાવ. ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં નવા જીરાની જે હરાજી થયેલી છે, જે બોણીની હરાજી હતી, એના બંને વિડીયો તમને દેખાઈ રહ્યા છે. જરૂરથી જઈ અને ચેક કરી લેજો, મજા આવશે. અને આવનારા અપડેટો માટે પણ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આવનારા દિવસોમાં નવા જીરાની આવકો થશે અને એની અપડેટો તમને માત્ર આપણા ચેનલ ઉપર જોવા મળશે. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.